ફરી પાછી હાજર છું ગુવારના નવા શાક સાથે. આવું શાક તમે સ્વપ્ને પણ નહીં વિચાર્યું હોય. તો જેના માટે 3 મીડિયમ સાઇઝની ડુંગળીને 3 મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લીધા છે, જેની આપણે આ રીતની પ્યોરે બનાવી લેવાની છે. હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. કુકરમાં લઈ લેશું તેલ. તો 4થી 5 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લીધું છે. તમે વધારે તેલ પણ લઈ શકો છો અને ઓછું તેલ પણ લઈ શકો છો. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આ સમયે આની અંદર 1 ટીસ્પૂન જેટલું જીરું, 1 ટીસ્પૂન જેટલી રાઈ, 2 સૂકા મરચાં અને હિંગનો વઘાર કરી લેશું. અહીં વઘારને સારી રીતે ચટકવા દેશું. વઘાર જેવું ચટકી જાય ને એટલે હવે આની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલી લસણની ચટણી નાખીશું. જો ચટણી ન હોય તો તમે લસણને પણ ખાંડીને નાખી શકો છો અને લસણ ન ખાતા હો તો આ સમયે આદુ મરચાંની પેસ્ટને સાંતળી લેવાની. હવે સારી રીતે મિક્સ કરી લઈશું અને ફટાક દેતા આની અંદર આપણે ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જ્યાં સુધી ડુંગળીમાંનું પાણી બળી ન જાય ને ત્યાં સુધી આપણે મીડિયમ તાપે આને પકવવાનું છે, એટલે ડુંગળીની કચાશ પણ દૂર થઈ જશે અને આપણી ગ્રેવી છે એ પણ સરસ મજાની તૈયાર થઈને આવશે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આની અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. તો 2 તીખા મરચાં અને અડધા ઇંચ આદુની મેં પેસ્ટ બનાવી લીધી હતી એ નાખી રહી છું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર 5થી 7 મિનિટ સુધી પકવીશું. તો અત્યારે તમે જોઈ શકો છો ડુંગળીમાં પાણી રહેલું છે, પણ જ્યારે આપણે એને ધીમા ગેસે પકવીશું ને એટલે આનો ટેક્સચર આવી રીતનો આવી જશે, બિલકુલ પણ પાણી નથી. તો આવી રીતે જ્યારે ગ્રેવીને પકવવામાં આવે ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને એની કચાશ પણ દૂર થઈ જાય છે. તો આ સમયે ઝીણી સમારેલી કોથમીર નાખીશું અને આપણે આની અંદર ટમેટાની પ્યોરી નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ટમેટાની પ્યોરી જ્યારે નાખો ને ત્યારે ધ્યાન રાખવાનું કે ફટાક દેતા એના છાંટા ઉડવાના શરૂ થઈ જાય છે, એટલે દાઝી ન જવાય. હવે અત્યારે આપણે આ સમયે આની અંદર મીઠું નાખી દઈશું એટલે ડુંગળી અને ટમેટાં છે ફટાફટ ચડી જશે. ઢાંકણ ઢાંકીને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફરી પાછું 5થી 7 મિનિટ સુધી પકવીશું. તો અહીં 7 મિનિટ પછી જોઈ શકો છો કે ટમેટાનું પાણી પણ બળી ગયું છે અને સરસ મજાનો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે જ્યારે ડુંગળી ટમેટાની પ્યોરે બનાવશો તો તમારું શાક અસલ જ બનશે. હવે આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અહીં તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું. મીઠું આપણે અગાઉ નાખી દીધું છે એટલે અત્યારે નાખવાની જરૂરિયાત નથી આપણને. અને હવે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જ્યારે મેં ટમેટાને પકવવા માટે મૂક્યા હતા ત્યારે વચ્ચે 1થી 2 વાર ચલાવી લીધા હતા, જેથી તળિયે ચોંટે નહીં. સારી રીતે બધા મસાલા મિક્સ કરી લીધા બાદ હવે આની અંદર અત્યારે મેં 250 ગ્રામ જેટલો ગુવાર લીધો છે, જેને આવી રીતે રફલી ટુકડાઓમાં કટ કરી લીધો છે. તો તમને મોટો ગુવાર પસંદ હોય તો એ રીતે મોટા ટુકડામાં છીની શકો છો અને આવી રીતે નાના ટુકડા કરીને પણ છીની શકો છો. એકવાર આપણે સારી રીતે મસાલામાં મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ સુધી સાતડીશું, જેથી ગુવારનું પોતાનું રસો નીકળશે ને તો એનામાં મસાલો જ્યારે આપણે સાતડીએ છીએ તો એ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો 1 મિનિટ સુધી આપણે ચલાવી લીધા બાદ હવે આની અંદર આપણે પાણી નાખીશું. તો અત્યારે આ ક્લિપ ફાસ્ટ ફોરવર્ડમાં હોવાથી તમને એટલો આઈડિયા નહીં આવે, પણ જ્યારે ઘરે પકવીએ છીએ ત્યારે એને એકચ્યુઅલમાં વાર લાગે છે. સારી મિક્સ કરી લીધા બાદ થોડુંક પાણી ઉમેરેલું છે. થોડું થોડું કરીને પાણી ઉમેરવાનું છે. અહીં પાણી કેટલું ઉમેરવાનું કે સેજ ગુવાર ડૂબે એટલું જ, કારણ કે ગુવારને હવે આપણે બાફીશું તો મસાલા સાથે જ આપણે પકવવા માટે મૂકીશું. ગેસની ફ્લેમને હાઈ કરી દઈશ અને લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર આપણે આની 2 જ વિસલ મારવાની છે, વધારે નહીં મારીએ. તો 2 વિસલ જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી આપણે બીજી પ્રિપેરેશન કરી લઈએ. તો એક બાઉલની અંદર હાફ કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે તમારી પાસે અત્યારે ઘઉંનો કરકરો લોટ હોય તે તમારે 1/4 કપ જેટલો ઉમેરવાનો. મારી પાસે ઘઉંનો કરકરો લોટ નહોતો એટલે મેં સોજીનો ઉપયોગ કર્યો છે. તો 1/4 કપ જેટલો સોજી નાખીએ છીએ અને 1/4 કપ જેટલું આપણે આની અંદર બેસન નાખીશું. જે ઘરમાં રૂટીનમાં બેસન વાપરતા હોય એનો જ ઉપયોગ મેં કર્યો છે. હવે આની અંદર આપણે 1/4 કપ જેટલી કસૂરી મેથી નાખીશું. કસૂરી મેથીની જગ્યાએ લીલી મેથી હોય તો એનો ઉપયોગ કરવાનો, એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. 1/4 કપ જેટલી આપણે ઝીણી સમારેલી કોથમીર નાખી છે. સાથે 1 ટીસ્પૂન જેટલું આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આ અડધો ઇંચ આદુનો ટુકડો ને એક લીલું મરચાંની પેસ્ટ બનાવી લીધી હતી એ નાખી છે. સાથે એક લીંબુનો રસ નાખીશું અને હવે આની અંદર બધા રૂટીનના મસાલાઓ આપણે કરી લઈશું. તો સૌથી પહેલાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ નાખી દઈશું એટલે મોણ પડી જાય આપણું. અને હવે આની અંદર આપણે બધા મસાલાઓ નાખી દઈશું. તો સૌપ્રથમ આપણે 2.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી છે. ગળપણનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. હાફ ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું તો અજમાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સાથે હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે હળદર નાખીશું, વધારે હળદર નહીં નાખીએ. પોચા બનાવવા માટે આપણે અહીં ચમચીના પાછળના ભાગથી 2 ચપટી જેટલો ખાવાનો સોડા નાખીશું, તો આનાથી વધારે સોફ્ટ તૈયાર થાય છે. હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું અને બધી વસ્તુને હાથોની મદદથી આવી રીતે ચોળી ચોળીને પહેલાં મિક્સ કરી લેવાનું છે, કારણ કે કોથમીર અને લીંબુનો રસ નાખ્યો છે તો એ સારી રીતે ભળી જાય, કારણ કે આપણે આમાં બેસન ઉમેરેલું છે તો વધારે પાણીની જરૂરિયાત નથી પડતી. તો આવી રીતે પહેલાં મિક્સ કરી લેવું, પછી જરૂરિયાત પડે એ પ્રમાણે જ આપણે પાણી નાખવાનું છે. જો તમે લીલી મેથી લેતા હો તો લીલી મેથીમાં પણ પાણીનો ભાગ હોય છે, તો એવી રીતે પહેલાં મસાલાને ચોળી લેવાનો, પછી જ પાણી ઉમેરવાનું છે. તો પાણી ઉમેરતી વખતે આવી રીતે પાણીનો છાંટ જ નાખવાની, કારણ કે બહુ ઓછા પાણીની જરૂરિયાત પડશે તમારે. તો એકવાર આપણે આવી રીતે પાણીની છાંટ નાખીને જરૂરિયાત પડતી હતી એટલે બીજી વાર કર્યું છે. તો આવી રીતે પહેલાં મસળી લેવાનું, ત્યારે જ તમને પ્રોપર ખ્યાલ આવશે કે કેટલું પાણી જોઈશે. હવે તમે જોઈ શકો છો કે અહીંયા બધું બંધાવા લાગ્યું છે, લોટ બંધાવા લાગ્યો છે, એટલે હવે આપણે જરૂર પડશે તો જ આપણે પાણી નાખશું. તો થોડીક જરૂરિયાત લાગી રહી હતી, નીચે કોરો લોટ હતો એનામાં, એનામાં નાખ્યું છે, એટલે 3 વાર છાંટ મારી છે લગભગ, અને સારી રીતે મિક્સ કરી લેજો. અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે લોટ ગૂંથાઈ ગયો છે. તો એકવાર સારી રીતે મસળી લેવાનો છે અને મીડિયમ કઠણ લોટ આપણે તૈયાર કરવાનો છે. તો અહીં લોટ છે મીડિયમ કઠણ રાખવાનો છે. હવે ગૂંથાઈ ગયા બાદ થોડુંક 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીશું અને ફરી પાછું મસળી લેશું, જેથી હાથોમાં આપણે ચોંટે નહીં. તો આવી રીતે સારી રીતે ફરી પાછું આપણે મસળી લેવાનું છે. અને હવે આનામાંથી આપણે નાના નાના ગોળા વાળી લેશું. તમે ઈચ્છો તો મુઠિયાનો આકાર પણ આપી શકો છો. તો આવી રીતે પહેલાં એક નાનો લુવો લઈ અને પછી એનામાંથી આવી રીતે એનાથી નાનો લુવો કરી અને આવી રીતે આપણે શેપ આપવાનો છે. તો અહીં આ રીતે આપણે બધા મુઠિયા વાળી લીધા છે. તમે જોઈ શકો છો આ સાઇઝના મેં બનાવ્યા છે. બાજુમાં તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર રાખશું જ્યારે આપણે મુઠિયા નાખીએ ત્યારે. તો એક ભેગા જ હું બધા નાખી રહી છું, કારણ કે મારી કઢાઈની ઊંડાઈ સરખી સારી છે, એટલે બધા મુઠિયા એકમાં જ આવી જશે. અને ત્યાં સુધી પલટાવવા નથી જ્યાં સુધી આ ઉપર બબલ્સ દેખાય છે ને ઓછા ન થઈ જાય. જો વચ્ચેથી પલટાવશો તો મુઠિયા ભાંગી જશે. તો જ્યારે બબલ્સ આ રીતના ઓછા થઈ જાય પછી જ આપણે એને ઉલટ પુલટ કરશું. તો અહીં બબલ્સ ઓછા થઈ ગયા છે એટલે ઉલટ પુલટ કરીશું અને બંને સાઈડ સરસ મજાના બદામી રંગના તળાઈ જાય ત્યાં સુધી તળી લેશું, અથવા તો અંદરથી કચાશ જ્યાં સુધી દૂર ન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો અહીં આપણા મુઠિયા બંને સાઈડથી સરસ તળાઈ ગયા છે. હવે જ્યારે મુઠિયા તળાઈ જાય ત્યારે આવી રીતે ફાટી જાય છે, તો સમજવાનું કે અંદરથી પ્રોપર તળાયેલા છે. હવે આ મુઠિયાને આપણે કાઢી લઈશું અને બીજી તરફ જે ગુવારની વિસલ મારવા માટે આપણે રાખી હતી એ વિસલ વાગી ગઈ છે. કુકર ઠંડુ થઈ ગયું હતું એટલે કુકરનું ઢાંકણ આપણે ખોલી લીધું છે અને ફરી પાછું કુકરને ગેસ ઉપર મૂકી દીધું છે. અહીં તમે જોઈ શકો છો 2 વિસલમાં તમારો ગુવાર પાકી નથી જતો, એ 50થી 60% જેટલો કૂક થઈ જાય છે, કારણ કે ગુવારને ચડતા વાર લાગે છે. તો હવે આ સમયે આની અંદર બધા મુઠિયા નાખી દઈશું. અહીં રસો પૂરતો છે, જો રસો ઓછો હોય તો તમે આ સમયે ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો, ઠંડા પાણીનો ઉપયોગ ના કરો. થોડોક હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું, મિક્સ કરીશું અને લીડ કવર કરીને એક વિસલ મારી લેશું અને પછી કુકર સીજે ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. તો અહીં એક વિસલ મારી લીધા બાદ કુકર સીજી ગયું છે. અહીં તમે જોઈ શકો છો અત્યારે આપણું કોરું શાક તૈયાર થયું છે. તમને ગ્રેવીવાળું પસંદ હોય તો તમે વધારે પાણીનો ઉપયોગ કરી શકો છો. અહીં આ આપણું શાક તૈયાર છે. આ શાક ભાખરી રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો શું ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં ક્યારે આ શાક બનાવ્યું છે? તમે મારો વિડીયો કયા ગામ કયા શહેરથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો, જેથી મને ખૂબ જ આનંદ થાય છે કે મારો વિડીયો કયા ગામ કયા શહેરથી જોવાઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું ભૂલતા નહીં. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટન દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching. અને હા, આવનારા દિવસોમાં એકવાર આ શાક અચૂકથી ટ્રાય કરજો.